નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ સ્વ અધ્યયન પોથી. ધોરણ 10 વિષય અંગ્રેજીની જે નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે ભાગ નંબર 2ની, તે આજે આપણે ભણવાના છીએ, જેમાં આપણો પ્રિય વિષય અંગ્રેજી આજે આપણે અભ્યાસ કરીશું. જેમાં આજે આપણે ભણીશું unit number 1 against the odds, જેમાં આજે સેક્શન બી નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, સેક્શન એ વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ અગેન્સ્ટ the ઓડ્સનો સેક્શન બી. પણ શરૂ કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના તમામ વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે. ઇવન દો જો તમારે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની આખી પીડીએફ જોતી હોય તો તે પણ તમને મળી જવાની છે. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી હશે, જે લિંકમાંથી જે છે તમે પીડીએફ મંગાવી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, ત્યાં એક વોટ્સએપ નંબર પણ આપેલો છે, જે વોટ્સએપ નંબર આપણી વોટ્સએપ ચેનલમાં જોડાવાની લિંક છે. તો તમે એ લિંક પર ક્લિક કરીને આપણી ચેનલમાં જોડાઈ જાઓ, જેથી તમને અવનવા વિડીયોઝ, અવનવી પીડીએફની લિંક્સ જે છે ત્યાંથી તમને મળતી રહે. તો ચાલો શરૂઆત કરીએ સેક્શન બી. સેક્શન બી નો પ્રશ્ન કહે છે શું કે ફકરો વાંચો અને ફકરામાંથી સવાલના જવાબ આપો. તો પહેલા ફકરો વાંચી લઈએ. ફકરો કહે છે, Black buck is the fastest of the all antelope. It is found mainly in India, but also in parts of Pakistan, Nepal and some other countries. In India, it is found mainly in Maharashtra, Odisha, Punjab, Rajasthan, Haryana, Gujarat, Andhra Pradesh, Tamil Nadu and Karnataka. In Gujarat, black buck are seen in Saurashtra. Its original habitat is open plain, not dense jungles. There is a famous Black Buck National Park at Velavadar in Bhal region of Saurashtra. તો એના આધારે પહેલો સવાલ છે, Velavadar is situated in, કે વેલાવદર આવેલું છે, ક્યાં આવેલું છે? ભાલ રીજન ઓફ સૌરાષ્ટ્ર. બીજો સવાલ છે, Black bucks are found in Himachal Pradesh, true or false? કે બ્લેક બક હિમાચલ પ્રદેશમાં જોવા મળે છે, સાચી વાત ખોટી વાત? તો નહીં ભાઈ, હિમાચલ પ્રદેશનું તો નામ જ નથી, એટલે જવાબ આવશે ફોલ્સ. ત્યારબાદ 24મું, Name the original habitat of black buck, કે બ્લેક બકના ઓરિજિનલ રહેઠાણનું નામ. તો black buck's original habitat is open plain. ત્યારબાદ What is Velavadar famous for? કે વેલાવદર શેના માટે પ્રખ્યાત છે? Velavadar is famous for Black Buck National Park. ત્યારબાદ find out similar for well known and thick, એટલે કે સમાનાર્થી શબ્દો શોધવાના છે. વેલ નોન નો સમાનાર્થી શબ્દ થાય છે ફેમસ અને થિક માટે શબ્દ આપ્યો છે આપણને ડેન્સ. ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યા છે માહિતી. માહિતીના આધારે જે છે આપણે સવાલના જવાબ આપવાના છે. માહિતીમાં જે છે વિદ્યાર્થીઓના નામ આપ્યા છે, એના વજન આપી છે અને તેમની ઊંચાઈ આપેલી છે. તો માહિતીના આધારે પહેલો સવાલ છે, This data shows the records of ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા ઓફ the students. તો બંને ખાલી જગ્યામાં શું આવશે? એકમાં વેઇટ, એકમાં હાઇટ. ત્યારબાદ Who is the tallest student? કે સૌથી ઊંચો વિદ્યાર્થી કોણ છે? તો સૌથી ઊંચો વિદ્યાર્થી કોણ? જેની હાઈટ સૌથી વધારે હોય કોણ છે? તો કે Montu. Montu is the tallest student. પછી લખ્યું છે, Jimit is taller than Montu, કે જીમિત જે છે એ મોન્ટુ કરતા ઊંચો છે. વાત સાચી કે ખોટી? એકદમ ખોટી, એટલે વાત આવશે ફોલ્સ. 30મું છે, ખાલી જગ્યા is the boy whose weight is on the top of the data, કે કોણ છે એ છોકરો કે જેનો વજન સૌથી વધારે છે? કોનો છે વજન? તો કે રોહનનું વજન સૌથી વધારે છે. અને 31મો સવાલ કહે છે, Where do these students study? આ બધા વિદ્યાર્થીઓ જે છે ક્યાં ભણે છે? તો સ્કૂલનું નામ લખવાનું છે આપણે. તો these students study at Shri Jay Prakash Vidyalaya, Gandhinagar. આ જગ્યાએ તેઓ અભ્યાસ કરે છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવી સ્વ અધ્યયન પોથી વર્ષ 2024-25ની લોન્ચ થઈ ચૂકી છે. તો આપણે જોઈ શકાય છે એમ આપણે જે ત્યાં 10મા ધોરણની સ્વ અધ્યયન પોથી ભણી રહ્યા છે તે આ પ્રકારનું બુક પૃષ્ઠ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તે બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે અને તમારા માટે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારા માટે આખી સ્વ અધ્યયન પોથી, આખી સમગ્ર, આખી સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીની સોલ્યુશન બુક તમારા માટે તૈયાર છે. એ સોલ્યુશનની પીડીએફ તમારા માટે તૈયાર છે, જે તમે મેળવી શકો છો. અને જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી જ નથી તો પણ ચિંતા કરવાની જરૂર નથી, તે સ્વ અધ્યયન પોથી પણ તમે અમારી પાસેથી મેળવી શકો છો. તો કઈ રીતે મેળવશો? તો વિદ્યાર્થી મિત્રો, આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન કરીને જે છે તમે આ બંને વસ્તુ, પાઠ્યપુસ્તક અને તેનું સોલ્યુશન, આ બંને વસ્તુ મેળવી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ આપ્યું છે ઇન્ટરવ્યુ અને આન્સર the question. વાતચીત ઉપરથી સવાલ જવાબ છે. ચલો વાતચીત વાંચીએ. મિસ્ટર ગુપ્તા કહે છે, "Good morning, Jay." જય કહે છે, "Good morning, sir." Mister Gupta કહે છે, "Did you distribute all the newspapers properly yesterday?" જય કહે છે, "Yes, sir. Is there any complaint?" Mister Gupta કહે છે, "Yes, Mr. Rohit Joshi from Gayatri Society, block number 14, had not got his copy." જય કહે છે, "Yes, sir. I remember I had delivered his copy to his neighbour, Mr. Pradeep Soni." Mister Gupta કહે છે, "Okay, I will check the matter and explain to Mr. Joshi." તો ચાલો આગળ વધીએ. પેલો સવાલ છે, Who are talking here? એટલે કે અહીંયા કોણ વાતો કરી રહ્યું છે, કોના વચ્ચે વાતચીત થઈ રહી છે? તો Mr. Gupta and Jay are talking here. ત્યારબાદ છે 33મું, Mr. Pradeep Soni had not delivered Mr. Joshi's newspaper, કે મિસ્ટર પ્રદીપ સોની જે એ છે એમણે મિસ્ટર જોશીને ન્યૂઝપેપર નથી આપ્યું. તો યસ, એક્ઝેક્ટલી આવું જ થયું છે. મિસ્ટર પ્રદીપ સોની જે છે મિસ્ટર જોશીના પડોશી છે. તો આ ન્યૂઝપેપર ડિલિવરી બોયે જે છે એ પડોશીને ન્યૂઝપેપર આપી દીધું છે, પણ એ પડોશીએ જે છે મુખ્ય વ્યક્તિને કે જેણે ન્યૂઝપેપર બંધાવેલું છે એને ન્યૂઝપેપર પહોંચાડેલું નથી. તો આ વાત સાચી છે એટલે ટ્રુ આવશે.
પછી છે, Where did Jay distributed the newspaper? કે જયે જે છે ન્યૂઝપેપર ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા? તો ભાઈ, ગાયત્રી સોસાયટીમાં. Jay distributed the newspaper in Gayatri Society. ત્યારબાદ Jay delivered Mr. Joshi's newspaper to, કે જયે મિસ્ટર જોશીનું ન્યૂઝપેપર ડિલિવર કર્યું. કોને ડિલિવર કર્યું? તો કે એના પડોશીને, his neighbour Mister Pradeep Soni. ત્યારબાદ What was Mr. Joshi's complaint? Mister જોશીની complain શું હતી? Mr. Joshi's complaint was that he had not received his copy of the newspaper. Mister જોશીની ફરિયાદ હતી કે તેમને એમનું ન્યૂઝપેપરની કોપી જે છે મળેલી નથી. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીના ભાગ 2માં પેપર નંબર સેક્શન નંબર બી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન સી નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.